નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. પન્યારી ગામની સીમમાં અતુલ રિક્ષા પલટી ખાઈ જતા એકનું મોત, જ્યારે અન્યને ઈજાઓ પહોંચી. વ્યારા તાલુકાના પન્યારી ગામની સીમમાં એક અતુલ રિક્ષાના ચાલક જગુભાઈ ચૌધરીએ ગફલતભરી રીતે હંકારી લાવતા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા રિક્ષા રોડની સાઈડમાં જઈ પલટી ખાઈ ગઈ હતી, જેમાં લાલસિંહભાઈ ચૌધરીનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય લોકોને ઈજાઓ પહોંચી હતી. બનાવને પગલે પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી બુધવારના રોજ 4:30 વાગ્યે મળી હતી. વ્યારા શહેરના સ્ટેશન રોડ સહિતના વિસ્તારોમાં આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરાયું. TAPI જિલ્લા આરોગ્ય વિભાગ હસ્તક આવતા તમાકુ નિયંત્રણ સેલ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સ્ટેશન રોડ, તળાવ રોડ અને ગોલવાડ સહિતના વિવિધ વિસ્તારમાં ચેકિંગ હાથ ધરી નીતિ નિયમો વગર તમાકુનું વેચાણ કરતા દુકાનદારો વિરુદ્ધ કાર્યવાહી કરાઈ હતી, જેમાં દંડ કરવામાં આવ્યો હતો, જે માહિતી 12 કલાકે મળી હતી. વ્યારા પોલીસ મથકે જઈ અરજદાર દ્વારા ઉજ્જીવન સ્મોલ ફાઇનાન્સના રિકવરી એજન્ટો દ્વારા ધમકી આપવા બાબતે ફરિયાદ આપી. TAPI જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ અલગ અલગ ખાનગી ફાઇનાન્સવાળા પર્સનલ અથવા ગ્રુપ લોન આપી ધાકધમકી આપી હપ્તો ઉઘરાવતા હોય છે એવો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં ઉજ્જીવન સ્મોલ ફાઇનાન્સના કર્મચારીઓ દ્વારા ધમકી આપી ઘરનો સામાન ઉચકી જવા સહિતનો માનસિક ત્રાસ આપી હપ્તો ઉઘરાવતા અરજદાર વિજય ગામિત દ્વારા વ્યારા પોલીસ મથકે ફરિયાદ આપવામાં આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી બુધવારના રોજ 5 કલાકે મળી હતી. વ્યારા તાલુકાની ગામની મહિલાના પતિ અને સાસુ દ્વારા હેરાનગતિ કરવામાં આવતા 181ની ટીમે મદદ પહોંચાડી. વ્યારા તાલુકાની ગામની મહિલાને તેમના પતિ અને સાસુ દ્વારા હેરાનગતિ કરી માર મારી પોતાના બાળકને પણ મળવા નહીં દેતા મહિલાએ 181ની ટીમ પાસે મદદ માંગી હતી, જેને લઈ ટીમના સભ્યો દ્વારા સાસુ અને પતિને કાયદાકીય સમજ આપી મહિલાને મદદ પહોંચાડી હતી, જે બાબતની માહિતી બુધવારના રોજ 6 કલાકે પ્રાપ્ત થઈ હતી. સોનગઢ તાલુકાના ચકવાણ સહિતના ગામોની શાળામાં અધિકારીઓની હાજરીમાં શાળા સલામતી સપ્તાહ કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલ ચકવાણ સહિત ગામોની શાળામાં અધિકારીઓની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળા સલામતી સપ્તાહ અંતર્ગત વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં આપત્તિ વેળાએ કયા પગલાં ભરવા અંગે સમજણ આપવામાં આવી હતી, જેમાં શિક્ષકો સહિત વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા, જે માહિતી 12 કલાકે મળી હતી. કરંજવેલ ગામેથી મારણ ખાવાની લાલચે દીપડો પાંજરે પુરાયો. વ્યારા તાલુકાના કરંજવેલ ગામેથી એક કદાવર દીપડો મારણ ખાવાની લાલચે પાંજરે પુરાયો છે. બનાવને પગલે વન વિભાગના અધિકારીઓ દ્વારા દીપડાનો કબજો મેળવી લઈ તેને ઊંડાણના જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી, જે બાબતની વિગત બુધવારના રોજ 5 કલાકે પ્રાપ્ત થઈ હતી.
તાપી જિલ્લા અધિક નિવાસી કલેક્ટર દ્વારા ચૂંટણી અંતર્ગત સરકારી ગેસ્ટ હાઉસ માટે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. તાપી જિલ્લાના સોનગઢ નગરપાલિકા તેમજ અન્ય કેટલાક વિસ્તારોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે જે વિસ્તારમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે એ વિસ્તારમાં આવેલ સરકારી ગેસ્ટ હાઉસ, સરકારી બંગલાઓ સહિત વિવિધ સરકારી મિલકતોનો કોઈ રાજકીય હેતુ માટે ઉપયોગ નહીં કરવા અંતર્ગત વિવિધ મુદ્દા આવરી લઈ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે માહિતી 3 કલાકે મળી હતી. હરદુલી ગામે પીએમ આવાસની ચાલતી સર્વેની કામગીરી બાબતે તાલુકા વિકાસ અધિકારીને આવેદન આપ્યું. નિઝર તાલુકાના હરદુલી ગામે પીએમ આવાસ યોજનાની સર્વેની કામગીરીને લઈ તાલુકા વિકાસ અધિકારીને એક આવેદન આપી રજૂઆત કરવામાં આવી છે, જેમાં સર્વેની કામગીરી બરાબર ના થતી હોવાના આક્ષેપ સાથે આવેદન આપ્યું છે, જેમાં આગેવાનો સહિત ગ્રામજનો હાજર રહ્યા હતા, જે અંગેની માહિતી 4 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના કટાસવાણ ગામે હોટલ પર થયેલ બબાલમાં સમાપક્ષ દ્વારા પણ ફરિયાદ અપાઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના કટાસવાણ ગામે સીમમાં હાઈવે પર આવેલ હોટલમાં જમવા બાબતે ઝઘડો થયો હતો, જે પ્રકરણમાં સામાપક્ષ દ્વારા પણ બે ઇસમો વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવતા પોલીસે ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી બુધવારના રોજ 11 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.